નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંસદીય વિસ્તાર સાવલી પંથકમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ. 20 Vadodara સંસદીય વિભાગના સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં ઈવીએમ મશીન ખોટકાયાની ઘટનાને બાદ કરતા સમગ્ર પંથકમાં લોકસભા ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્વક પૂર્ણ થતા વહીવટીતંત્રએ હાશકારો લીધો. લોકસભાની ચૂંટણી લોકશાહીનું મહાપર્વ, જેનો આજે દિવસ હતો, મતદાન હતું અને 20 Vadodara લોકસભાના સંસદીય વિસ્તારમાં સમાવિષ્ટ સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી પંચ અને સ્થાનિક વહીવટી તંત્રએ કરેલ મતદાનની વ્યવસ્થાના ભાગરૂપે સખી દિવ્યાંગ સંચાલિત અને આદર્શ મતદાન મથકોએ મતદારોએ મતદાન કર્યું હતું. સાવલી નગરમાં પુરુષો, મહિલાઓ, યુવાનો અને દિવ્યાંગ તેમજ સિનિયર સિટીઝન, વયોવૃદ્ધ મતદારો અને સ્થાનિક ધારાસભ્યએ પણ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું. કેટલાક મતદાન કેન્દ્ર પર ઈવીએમ મશીન ખોટકાયાની ઘટના સિવાય એકંદરે શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ. મતદાનનો સમય પૂર્ણ થતાં સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં અંદાજિત 65% મતદાન નોંધાયું. વધુ ચિત્ર મોડી રાત્રિએ સ્પષ્ટ થશે અને મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં જે તે મતદાન મથકના અધિકારીઓ દ્વારા ઈવીએમ મશીનો સીલ કરી સાવલી તાલુકા સેવા સદન ખાતે ઊભા કરાયેલા ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટરે સ્ટ્રોંગ રૂમ ખાતે એકત્રિત કરી પોલીસ બંદોબસ્ત સાથે Vadodara ની પોલિટેકનિક ખાતે જ્યાં મતગણતરી કરવામાં આવશે ત્યાં મોકલવામાં આવશે. 20 Vadodara સંસદીય વિસ્તારમાં સમાવિષ્ટ 135 વિધાનસભા મત વિસ્તારમાં અસહ્ય ગરમીનો માહોલ હોવા છતાં સારું મતદાન થતાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારે સંતોષ વ્યક્ત કરી મતદારો અને કાર્યકરોનો આભાર માન્યો હતો.
નમસ્તે, વંદે માતરમ. હું કેતન ઇનામદાર આપ સૌનો આભાર વ્યક્ત કરવા માટે આપની સમક્ષ આવ્યો છું. ખરેખર આજે લોકશાહીના મહાપર્વની અંદર જે રીતે મારા સાવલી વિધાનસભા ક્ષેત્રના મતદાતાઓએ સાવલી, Vadodara ગ્રામ્ય, સાવલી નગર અને સાવલી તાલુકો અને ડેસર તાલુકો જે રીતે મતદાન થયું છે અને જે મતદાન કરવા માટે આટલી કાળઝાળ ગરમીની અંદર જાતે સ્વયંભૂ પોતાની રીતે આપ જે નીકળ્યા છો અને જે કાર્યકર્તાઓએ પણ જે રીતે જહેમત ઉઠાવીને, જે મહેનત કરીને જે મતદાન કરાયું છે, એ બદલ હૃદયથી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Vadodara લોકસભા સીટના અમારા ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી આપણી સાથે સાત વિધાનસભામાં જે રીતનું મતદાન થયું છે, એ ઐતિહાસિક મતદાન થયું છે. હું ચોક્કસ કહીશ કે 26 લોકસભાની સીટોની અંદર આપણી Vadodara લોકસભા સીટ એ ઐતિહાસિક લીડથી જીતશે અને ખૂબ મોટી લીડથી જીતશે, કારણ કે જે રીતનો મતદારોનો ઉત્સાહ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે જે ઉત્સાહી છે, જે ઉમંગી છે અને જે સવારથી જ જે લાઈનો આપણે જે જોતા હતા એ પ્રમાણે ખૂબ ખરેખર દિલથી, હૃદયથી તમામ મતદાતાઓનો અને પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.